સુરતના સચિનમાં જર્જરિત બિલ્ડિંગ પડવાની ઘટના બાદ તંત્ર દોડતું થયું છે ત્યારે પનાસમાં મનપાવસમાં તંત્ર દ્વારા કામગીરી કરાતા લોકોએ વિરોધ કર્યો હતો સુરતના સચિન ખાતે છ માળની બહુમાળી ઇમારત ધરાશાયી થતાં સાત લોકોના મોત થયા સુરત મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા સરકારી આવાસ અને ટેનામેન્ટો જે જર્જરિત થયા છે તે વહેલી તકે ખાલી કરાવવા માટે તંત્ર એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે સુરતના પનાસ ગામ ખાતે આવેલ એસએમસી આવાસ જર્જરિત હોય સુરત મહાનગરપાલિકાની ટીમ લોકોને જાણ કર્યા વગર જ આવી પહોંચી હતી સોસાયટીના પાણી તેમજ વીજ કનેક્શન જોડાણ કાપવાની શરૂઆત કરી હતી જેને લઈ સ્થાનિક રહીશોએ ઉગ્ર

આટલો વરસાદ આવતો હતો ને વરસાદમાં એ લોકો છે ને પોલીસ પોલીસ સાથે જ આવેલા હતા તો છોકરાઓને ધક્કાબુક્કી કરવા લાગી ગયા છોકરા હું કીધું કે ભાઈ વાત તો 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 સાંભળો તમે ડાયરેક્ટલી આવી ગયા ગયા બને ને એમ માટે એ લોકો બોલવા એમને પણ માર પડ્યો એમને ધક્કા એવું કઈ કર્યું આવો બનાવ બન્યો છે એ જ રીતે બધા આવીને અહિયાં પેલું વેસુ દ્વારા વેસુ બાજુમાં પોલીસ સ્ટેશન છે ત્યાં ઘસાડવામાં આવેલા હતા તો ત્યાં એમનો કેસ કઈ જવાનો જેવો હતો નહીં તો પણ એ લોકો ત્યાં લઈ ગયા અમે ત્યાં પણ ગયા છોડાઓને લઈ આવ્યા છે એના માટે હસભાઈ ઓફિસમાં ગયા હતા એમને મૌખિક જવાબ આપેલો હતો કે તમે દિવાળી સુધી તમારો ટાઈમ તમને મળી જશે એવો એમને મૌખિકમાં જવાબ આપેલો હતો અમને પછી અમારું કેવું હતું કે તમે લેખિત કઈ પ્રોસેસ આપો તો અમને કઈ ખબર પડે

હવે સ્કૂલ જતા છોકરાઓની મુસીબત થઈ જાય છે કે સ્કૂલમાં જાય છોકરાઓ પાસે સ્કૂલ છે તો કેવી રીતે જાય એટલે બહુ મોટો કિસ્સો છે આ બહુ મુશ્કેલીનો સમય છે અને હાલ કે આ વરસાદનો સમય છે તો બધાને બહુ પ્રોબ્લેમ થવાનું છે એટલે અમારી બધાની માંગણી છે સાહેબ કે અમને બે મહિના કે ત્રણ મહિના કે દિવાળી સુધીનો સમય આપે એટલી જ બહુ મહેરબાની છે બીજું કંઈ નથી બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે